તો દર વખતે ડુંગળી સામાન્ય લોકોને રડાવે છે, ત્યારે આ વખતે ડુંગળી ખેડૂતોને રડાવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ટેકાના ભાવ જાહેર ન થતા ખેડૂતોએ લોકોને મફતમાં ડુંગળી આપીને વિરોધ નોંધાવ્યો છે.
ચાલુ વર્ષે ડુંગળીનું અઢળક ઉત્પાદન થયું છે, જેને કારણે ડુંગળીના ભાવો ખૂબ જ ઓછા છે. હાલ ખેડૂતોને ડુંગળી વેચતા 20 કિલોના 25 રૂપિયા જ મળે છે, જે ઉત્પાદનના પડતરના ચોથા ભાગનું વળતર પણ નથી, જેને લઈને ખેડૂતો પાયમાલની આરે પહોંચી ગયા છે. ધોરાજીના ખેડૂતોએ સરકારની આ નીતિની વિરુદ્ધમાં ગેલેક્સી ચોકમાં આમ નાગરિકોને મફતમાં મોટા પ્રમાણમાં ડુંગળી આપીને વિરોધ કર્યો, તેમજ ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપ્યું.
ડુંગળી કાઢી અને અમે ખેડૂતોને યાર્ડમાં વેચવા ગયા તો અમારી ડુંગળીનો ભાવ 20 કિલોના 20-25 રૂપિયા પણ નથી ઉપજતો. પરિણામે અમારું ઉત્પાદન ખર્ચ, તેમાં અમે જે વસ્તુ લગાવી છે રૂપિયા, એનું પણ ખર્ચ માંડી વાળી અને અત્યારે અમારે શું કરવું એ મોટો પ્રશ્ન ઊભો થયો છે.
ખેડૂતોનો ભાવ, ડુંગળીના ભાવ એટલા બધા ગગડી ગયા છે કે મણના 20થી 25 રૂપિયા જ આવે છે, જે ખેડૂતોને મજૂરીના પણ પૈસા નીકળતા નથી. પરિણામે આ કાર્યક્રમમાં ફરજ પડી છે.
ડુંગળીની આવક શરૂ થઈ ગઈ હોવા છતાં સરકારે ડુંગળીના ટેકાના ભાવ જાહેર કર્યા નથી, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. ત્યારે ડુંગળી મોંઘી હોય તો આમ આદમી રડે છે અને જ્યારે ડુંગળી ખૂબ જ સસ્તી થઈ જાય છે ત્યારે ખેડૂતોને રડવાનો વારો આવે છે, તે વાત હકીકત છે. કેમેરામેન હરેશ ભાલિયા સાથે હિતેશ રાઠોડ, GSTV, Jetpur.